ભારતીય સેનામાં ફરજ બજાવતા સૈનિક નિવૃત્ત થતા સ્વાગત સન્માન કરાયું. માંડવી તાલુકાના નાનકડા એવા પોલડિયા ગામના રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રવીણસિંહ દિલુભા જાડેજા અને યુવરાજસિંહ મુડુભા જાડેજા ભારતીય સેનામાં પોતાની 17 વર્ષની નોકરી દેશ માટે સમર્પિત કરી અને જ્યારે નિવૃત્ત થતાં માત્ર પોલડિયા ગામના રાજપૂત ક્ષત્રિય સમાજનું નહીં પરંતુ સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજનું તેમજ પોલડિયા ગામનું ગૌરવ વધાર્યું છે. તે બદલ શ્રી સમસ્ત પોલડિયા રાજપૂત ક્ષત્રિય સમાજ અને સૌ ગામવાસીઓનું ગૌરવ વધારવા બદલ તેમનું ઉમળકાભેર સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. પોલડિયા બસ સ્ટેશન પાસે તેમને કંકુ ચોખાનો તિલક કરી તેને ખુલ્લી જીપમાં બેસાડી તેમને વાજતે ગાજતે સામૈયા કરી માતાજીના મંદિરે લઈ જવામાં આવ્યા હતા. માતાજીને પોતાનો શીશ ઝુકાવી અને આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ પોલડિયા પ્રાથમિક શાળાની અંદર તેમનો સ્વાગત સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પોલડિયા ગામના વડીલો, આગેવાનો તેમજ સમસ્ત ગામવાસીઓ અને આસપાસના ગામના સરપંચો તેમજ માધાપર આર્મી ગ્રુપ અને તેમનો મિત્ર વર્તુળ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને તેમનું સ્વાગત સાથે સન્માન કર્યું હતું. અને આ પ્રસંગે યુવરાજસિંહ અને પ્રવીણસિંહના મિત્ર વર્તુળ દ્વારા બંને ભાઈઓની નિવૃત્તિની ખુશીમાં ગાયોના ઘાસચારા માટે પણ ફાળો આપ્યો હતો. અને આ કાર્યક્રમમાં પોલડિયા સમસ્ત ક્ષત્રિય સમાજ તેમજ ગામવાસીઓ દ્વારા તેમનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આ કાર્યક્રમનું સંચાલન જેસી ઝાલાએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ વિરલસિંહે કરી હતી. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care TV News, Gadhshisha.
આજે અમારા ગામના શ્રી પ્રવીણસિંહ જાડેજા, જે અમારા કાકાશ્રી થાય છે, અને શ્રી યુવરાજસિંહ, જે અમારા ભાઈ થાય છે, તે આર્મીમાંથી રિટાયર થયા છે. અને આજે અમારા ગામમાં, નાનકડા એવા ગામમાં જે દિવાળી જેવો માહોલ છે, અમારા ગામમાં જે એકતા છે, જે હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓ ભેગા થઈ આખું ગામ ભેગું થઈને એ લોકોનું સ્વાગત કર્યું છે. અને અમારા નાનકડા એવા ગામમાં જે 35થી 40 જણા ગવર્મેન્ટ સર્વે છે, એમાંથી આ 4 જણા આર્મીમેન, એક મેઘજીભાઈ છે રિટાયર થઈ ગયા છે, એક યુવરાજસિંહ, પ્રવીણસિંહ, બાકી ઘણા પોલીસમાં ફરજ બજાવે છે. અને અમારું નાના એવા ગામમાં ઘણા ગવર્મેન્ટ સર્વે છે. અને આજે અમારા ગામમાં એવો ખુશીનો માહોલ છે, જે દિવાળી જેવો માહોલ થઈ ગયો છે. અને આખું ગામમાં એટલો ઉત્સાહ છે કે જે આ જે ઘરનો પ્રસંગ સમજી અને આખું ગામ ઉત્સાહભેર એ લોકોનું સ્વાગત કર્યું છે. અને બીજા જે યુવા છે એ લોકોને આનાથી એવી પ્રેરણા મળે કે ભાઈ, અમે પણ દેશની સેવા કરી, અમે પણ આર્મી જોઈન્ટ કરી અને દેશની સેવા કરીશું, એવું આ લોકોનો જુસ્સો એક વધે છે યુવાઓમાં.
મારું નામ જાડેજા વિમલસિંહ જોનસિંહ, ગામ પોલડિયા, હાલે ગઢશીશા.
સૌથી તો બે ભાઈને જાડેજા પ્રવીણસિંહ દિલુભા અને જાડેજા યુવરાજસિંહ મુળુભાને ખૂબ ખૂબ અભિનંદન. Happy retirement. માતાજી બે ભાઈને સદા ચડતી રાખે, ખુશ રાખે, જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી શુભકામનાઓ. જો આ છેલ્લા 3-4 દિવસથી પ્રોગ્રામ થતો હતો કે બધાનો સાથ સહકાર બહુ સારો છે, બધી સમાજનો, મુસ્લિમ, દલિત સમાજ, કોળી સમાજ એમ કરી ને પોરડિયા નાના ગામમાં એક સારું સરસ મજાનું આયોજન કર્યું.
હું વિરલસિંહ લખધીરસિંહ જાડેજા, પોલડિયાનો જ વતની છું. આજે અમારા ગામની વાત કરીએ તો અમારા ગામમાં 25થી 30 જણા ગવર્મેન્ટ સર્વન્ટ છે. એમાં ચાર ભાઈઓ આર્મીમાં છે, એના સિવાય પોલીસમાં છે, શિક્ષકમાં છે ને એક આવું નાનકડું ગામ છે એમાં પણ આટલી મોટી સંખ્યામાં ગવર્મેન્ટ સર્વન્ટ છે એ અમારા માટે ગર્વની વાત છે. આજે અમારા બે ભાઈઓ આર્મીમાંથી રિટાયર થયા હતા, તેમનું વાજતે ગાજતે અમે સ્વાગત કર્યું છે. ત્યારબાદ માતાજીને દર્શન કરાવ્યા અને માતાજીને દર્શન કર્યા પછી ત્યાં તેમનો સન્માન કાર્યક્રમ રાખ્યો હતો, જ્યાં તમામ ગામમાંથી પધારેલ ગ્રામજનો, ગામથી બહારના પણ મહેમાનો, એમના આર્મી ગ્રુપ અને તમામ વડીલો એમનું સન્માન કર્યું હતું. અને જે એમને દેશ માટે કરેલું છે, આટલા વર્ષ સર્વિસ કરી હતી, એમના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન છે. અને હવે પણ આગળ એમનું આયુષ્ય, માતાજી લાંબુ આયુષ્ય અર્પે અને એમને આગળ સમાજ માટે કાર્યો કરવા માટે પ્રેરે એના માટે અમે પ્રાર્થના કરી છીએ. જય હિન્દ.
અમારા ગામ બહુ નાનું છે પણ બહુ મોટી ગૌરવની વાત છે. અહીંયાથી 30 ને 35 ટોટલ કર્મચારીઓ છે. તેમાંથી 4 કર્મચારી એવા છે કે જે આર્મીમાં ફરજ બજાવી છે. તેમાં અમારા જૂના મેઘજીભાઈ, અમારા કાકા પ્રવીણસિંહ અને બાજુમાં ઊભા છે યુવરાજસિંહ, એ બધા હમણાં જ નિવૃત્ત થયા છે. એટલે ગામને બહુ જ ઉત્સાહ હતો. ગામનો દરેક સમાજ, ખાલી રાજપૂત સમાજ નહીં પણ મુસ્લિમ સમાજ, કોળી સમાજ, બધાએ જ એનું સન્માન કરવાનું વિચાર્યું અને સાવ ટૂંક સમયમાં એક મોટો કાર્યક્રમ થયો અને આજુબાજુના ગામના સરપંચો, આજુબાજુના અમારા મિત્રો એ બધાએ પણ હાજરી આપી. અને આ બંને મિત્રો એ છે ખરેખર બહુ જ કપટ પરિસ્થિતિમાં બારામુલા જેવા કે હૈદરાબાદ જેવા વિસ્તારોમાં પણ નોકરી કરી છે. ત્યારે જ્યારે નોકરી કરીએ ત્યારે ખબર પડે. અમારા જે એક ભત્રીજો છે જે લેહ લદ્દાખ અત્યારે -20 ડિગ્રીમાં પણ ત્યાં કામ કરી રહ્યો છે. એટલે આર્મીની નોકરી કરવી બહુ અઘરી હોય છે અને એટલે જ આપણા ગુજરાતના કર્મચારીઓ 15 વર્ષમાં શૈક્ષિક લઈ લેતા હોય છે. પણ આ બંને મિત્રોને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ. અમારા માટે બહુ ગૌરવની વાત છે અને અમે બધાએ ભેગા મળીને સન્માન કર્યું છે, તે માટે સૌ ગામજનોનો અમે આભાર માનીએ. ક્ષત્રિય સમાજને અમારે એક જ અપીલ હોય કે દેશ માટે મરી પીટવા માટેનો આ એક જે જુસ્સો છે એ અમારા લોહીમાં છે અને અમારા લોહીમાં હજી પણ આવશે જ. અમે નવી પેઢીને પણ એ જ કહીશું કે આપણે બધા જ હજી પણ આર્મી હોય કે બીએસએફ હોય એમાં આપણે વધારે વધારે જોડાઈએ, એના માટે આપણે નોકરી કરીએ અને ક્યાંક જરૂર પડે દેશને તો પહેલું બલિદાન આપવા માટે ક્ષત્રિય સમાજ તૈયાર રહેશે.
મારું નામ જાડેજા પ્રવીણસિંહ, ગામ પોલડિયા. હું આજથી 17 વર્ષ અગાઉ આર્મીમાં, આર્મી મેડિકલ કોરમાં જોબ કરતો હતો ને આજે અમારું રિટાયરમેન્ટ થયું છે. તો અમે રિટાયર નથી થયા, પણ આગળ જઈને અમે છે સમાજલક્ષી કાંઈ પણ કાર્ય કરશું. ને અહીંયા પોલડિયા ગામ વતી અમારા ગ્રામજનો અને ક્ષત્રિય સમાજના ભાઈઓ જે અમારું સન્માન કર્યું છે એ બધા પ્રત્યે અમે લાગણી વ્યક્ત કરીએ છીએ.
જય માતાજી. મારું નામ જાડેજા યુવરાજસિંહ મુળુભા. હું સેનામાં 4/3/2009ના ભરતી થયો હતો અને આજે 31/5/2024ના મેં રિટાયર થયો છું. તો એ પ્રસંગે મારા ગ્રામજનો, પોલડિયા ગ્રામજનોએ જે આ મારું ભવ્યથી ભવ્ય સ્વાગત રાખ્યું એ બદલ વડીલો, ગ્રામજનો બધાનું હું દિલથી ધન્યવાદ કરીશ. જય હિન્દ.
આજરોજ પોલડિયા ગામે પ્રવીણસિંહ જાડેજા આર્મી મેડિકલ કોરમાંથી અને જાડેજા યુવરાજસિંહ જે આર્ટિલરીમાંથી ઇન્ડિયન આર્મીમાંથી નિવૃત્ત થયા છે. બે ભાઈઓ દેશની સેવા કરી અને 17 17 વર્ષ નોકરી કરી અને દેશ સેવા પૂર્ણ કરી અને આજે જ્યારે પોલડિયા માદરે પધાર્યા ત્યારે મોટી સંખ્યામાં પોલડિયા ગામના ગ્રામજનો, આજુબાજુના સરપંચશ્રીઓ અને તેમના યુવા સર્કલ આજુબાજુના ભાઈઓ અને માધાપરમાંથી મોટી સંખ્યામાં એમના એક્સ આર્મીમેન ગ્રુપ પધાર્યું અને તેમનું ગામના પાદરેથી ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું. અને આવનારા સમયમાં તેઓ ગ્રામજનોને, યુવા સર્કલને પ્રેરિત કરી અને આ ગામમાં નાનું એવું ગામ છે પણ ગામમાંથી વધુમાં વધુ સેનામાં જોડાય એવી આગળના સમયમાં ગામજનોને પ્રેરિત, યુવા પેઢીને પ્રેરિત કરતા રહે અને એમનું આગામી જીવન પરિવાર સાથે સુખમય, નિરોગી નીવડે એવી મા આશાપરાને પ્રાર્થના.
મારું નામ મહેશ્વરી મેઘજીભાઈ માલસિંહભાઈ. હું આર્મીમાં 17 વર્ષ નોકરી કરી અને રિટાયર થયો છું. મને લગભગ 26 વર્ષ થઈ ગયા રિટાયર થઈ. અને આ ગામમાં બીજા હમણાં ફૌજી જે રિટાયર થયા છે, અમારા ફૌજીભાઈ, એ પણ એનું આજે અમે સન્માન કાર્યક્રમ રાખેલ હતું. તો બધી જ્ઞાતિના ભેગા મળી અને એ સન્માન કાર્યક્રમ સફળ ગયું છે અને બહુ અમે આનંદ થાય છે કે આવી જ રીતે અમારા ગામમાં પ્રોગ્રામ અવારનવાર કરતા રહીએ. ખૂબ અમે સારી અનુભવ લાગણી કરી છીએ. સાહેબ, અમારું ગામ નાનકડું છે. ઘણી વખત હું માન લો કે હમણાં અદાણી પોર્ટમાં નોકરી કરતો ત્યારે બહારના માણસો પૂછતા હતા, તમારું ગામ તો નાનકડું છે પણ તમારા નોકરીવાળા ગામ પ્રમાણે સંખ્યા વધુ છે. તો અમારે 30થી 35 જણા ગવર્મેન્ટ સર્વન્ટ છે, એમાં ફૌજી 4 જણા છે, અમે 3 અહીંયા હાજર છીએ, પછી એક નોકરી કરે છે. તો એ અમને ગર્વની લાગણી છે અને સર્વ સમાજ મળીને જે પણ અમે કામ કરીએ છીએ એ અમે સફળ કામ કરીએ છીએ. અમે કોઈ નાત જાતનો ભેદભાવ રાખતા નથી અહીંયા.